હે ગાઈસ, તો આજે અમે ભેળ બનાવી છે, તો તમારી સાથે હું રેસીપી શેર કરીશ. તો જો કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે, તો પહેલાં આપણે બાલાજીનું આ ચવાણું લેવાનું છે. તો જો મેં આટલું ચવાણું લઈ લીધું છે. તો જો બારીક કાપેલી ડુંગળી લેવાની છે, પછી કેરી, ટામેટું અને કાપેલા લીલા ધાણા, આ બધું વસ્તુ મિક્સ કરવાની છે. પછી લીલી ચટણી થોડીક ઉમેરી દેવાની છે, થોડોક સોસ, થોડાક ચનાચોર, પછી આપણે લાસ્ટમાં નાખવાનું છે cheese. પછી બરાબર મિક્સ કરવાનું.
Oh, wow. Mm.
હજુ cheese નાખીશું હને થોડુંક. થોડી આ ચટપટી વેફર મૂકી દેવાની આમ કરીને. હમ પછી ઉપરથી થોડું હજુ cheese નાખી દેવાનું.
मम्मा केकड़ा बनाओगे अच्छे से?
हाँ, अच्छे से बनाऊंगी। हाँ
केकड़ा।
बस, चलो बस।
हाँ?
रियास बन गया बेटा, अभी चलो खाने।
हाँ। मम्मा केकड़ा बन गया और केकड़ा भी बन गया।
ओके हाँ ચાલો ગાઈસ, ભેળ રેડી છે, ચાલો ખાવા માટે.